સિહોર ખાતે આવેલ જલુના ચોક આંગણવાડી ખાતે આજે ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી.
સિહોર ખાતે સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત સિહોર જલુનો ચોક આંગણવાડી ખાતે ઈદે મિલાદને લઈ, જેમાં આંગણવાડીમાં આવતા નાના વહાલા ભૂલકાઓ બાળકોના વાલી તરફથી નિયાજ તથા રોકડ રકમ પણ આપવામાં આવેલ. વર્કર બહેન નજમાબહેન એસ નાથાણી, હેલ્પર બહેન આરજુ બહેન ચાવડા તથા રિટાયર્ડ હેલ્પર બહેન મકરાણી કુલસુમ બહેને ખૂબ જ મહેનત કરેલી. સુપરવાઇઝર દુર્ગા બહેન બાબરિયા તથા ધ્રુવભાઈ મહેતાએ હાજરી આપેલી.
લો ભાઈ, મારા મોબાઈલની અંદર મને એક સરસ વિડીયો એક લઈ દેજો ને.
10,000 રૂપિયા રોકડા.
જોરથી હજરત.
મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ.
હા, પેલો કલમો આપણો.
અવ્વલ કલિમા તય્યબા લા ઇલાહા ઇલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ.
સરસ. આપણે જમવા બેસી, ખાવા બેસી ત્યારે આપણે કઈ દુઆ પઢવી છીએ?
બિસ્મિલ્લાહિ વા અલા બરકતિલ્લાહ.
પછી આપણે જમીને નાસ્તો કરીને ઊભા થઈએ ત્યારે આપણે શું પઢવી છીએ?
અલ્હમ્દુલિલ્લાહિ
આવું અનેક જ્ઞાન છે એ આ નાના નાના બાળકોને છે.
હા, તો ત્યાંથી નીચે ઉતરી જાઓ. હા હા, નળવાળા ખાટલામાં.
હા.
હાલો, ઓકે.
આજરોજ જલુની ચોક આંગણવાડીની અંદર ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી રહી છે, જેની અંદર મારે આંગણવાડીની અંદર 50 બાળકો છે રેગ્યુલર આવનારા અને 5 અનિયમિત, એમ કુલ 55 બાળકો મારી આંગણવાડીમાં આવે છે. અને આજે જે અમે ઉજવણી કરી રહ્યા છીએ એ તમામ વાલીના સાથ સહયોગથી અને સહકારથી અમે કરી રહ્યા છીએ. દરેક વાલીએ પોતાની રીતે યથાશક્તિ મુજબ આંગણવાડીની અંદર નિયાજ આપેલી છે અને ઈદે મિલાદની ઉજવણી અમે કરીએ છીએ. એની અંદર અમારે આંગણવાડીમાં મિનિમમ 20,000 રૂપિયાની નિયાજ થઈ છે. અને હું આ તમામ વાલીઓનો, મારા આંગણવાડીના સ્ટાફનો અને વિસ્તારના જાણા અજાણા તમામ વાલીઓનો હું આભાર માનું છું કે તેઓ અમને દરેક કાર્યક્રમની અંદર સાથ સહકાર આપે છે અને અમારા બાળકોને તૈયાર કરે છે અને દરેક પ્રવૃત્તિઓની અંદર ભાગ લે છે. અને આજે બે બાળક તો એવા છે કે જે અમારા નબી સાહેબ વિશે, અમારી કલમા વિશે તમને બધી માહિતી આપશે.